ભુજની જાહેર જગ્યામાં આવેલ વાવમાં ગંદકીનું સામ્રાજ્ય. એક બાજુ સરકાર સ્વચ્છતા અભિયાન અંતર્ગત પાલિકા દ્વારા સ્વચ્છતા કરે છે, તો બીજી બાજુ વાવમાં ગંદકી જોવા મળે છે અને આ ભુજ નગરપાલિકાની એક બેદરકારી પણ કહેવાય. Story report by Karan Vaghela, Bhuj.
અ, મારું નામ છે અનિલભાઈ ડાભી. અ, આજે એક અ, સારો દિવસ છે, પરંતુ મારા માટે દુઃખદાયક દિવસ છે, કારણ કે આજે ગાંધીજીની જન્મજયંતિ છે, સાથે સાથે લાલ બહાદુર શાસ્ત્રીની પણ જન્મજયંતિ છે. અને જેના વિચારો અને જેના પગલે અ, જેને કહેવાય કે આપણા ભારતના અ, સર્વોચ્ચ જગ્યાએ જેમને સ્થાન પહોંચાડ્યું નરેન્દ્રભાઈ મોદીએ, જ્યારે સફાઈ અભિયાનની વાત કરીએ, સમગ્ર ભારત સફાઈ અભિયાનમાં જોડાતું હોય ત્યારે જ્યાં ગાંધીજીની પ્રતિમા છે એની જ બાજુમાં આપણી ભુજની ઓળખ સમી આ વાવ છે, અ, જેની અંદર તમે જોઈ શકો છો કે આપણે અ, ભુજની જે પણ કોઈ ફરવાવાળા આવે અથવા તો જે પણ કોઈ અ, અહીંયા ટુરિસ્ટ આવશે એ આપણી છાપ લઈને શું જશે? સફાઈ અભિયાનો ફોટા પડાવે છે, ઝાડુ સાથે ફોટા પડાવે છે, પરંતુ તમે ખાલી વાવની હાલત જુઓ. આ જ વસ્તુ જ્યારે હમીરસર ઓગળ્યું ત્યારે આ જ પરિસ્થિતિ થઈ હતી. અને વાવ જ્યાં દરેક માણસો રાત્રે બેસી અને પોતાના બાળકોને એમ કહેતા હોય કે આપણું ભુજ આટલું મસ્ત સ્વચ્છ છે, આપણે આ વખતે સ્વચ્છતા હરીફાઈમાં ભાગ પણ લીધેલો છે, તો શું આવી રીતના આપણે સ્વચ્છતા હરીફાઈમાં આગળ આવી શકશું? શું ભુજને ખાલી માત્ર ને માત્ર રોડ રસ્તા દેખાશે? હમીરસરની દુર્ગંધ નહીં દેખાય? શું વાવની દુર્ગંધ નહીં દેખાય? હું આપના માધ્યમથી એટલી જ વિનંતી કરીશ નગરપાલિકાના સત્તાધીશોને, કાઉન્સિલર તો મારા મિત્રો છે બધા, પણ સત્તાધીશોને માત્ર એટલી જ વિનંતી કરીશ કે જો તમને સમય મળે, ગાંધીજીને હારારોપણ કરીને, લાલ બહાદુર શાસ્ત્રીને હારારોપણ કરી અને ત્યારબાદ તો તમને સમય મળે તો જરૂર વાવની મુલાકાત લો, વાવની અંદર ઉતરો અને વાવની હાલત શું છે એ તમે જુઓ. આવી તો ઘણી જગ્યાઓ છે જેને આપણે બતાવી શકશું, પરંતુ તમે જે આ ન્યૂઝ અ, ચેનલે જે હિંમત દેખવી છે કે સારું તો દરેક બતાડે, પણ હકીકતમાં જે કા ના મળવાની વાત છે એ જ્યારે બતાવવાની હિંમત આપી છે ત્યારે હું ન્યૂઝ ચેનલને પણ ધન્યવાદ આપીશ કે આવા કોન્સેપ્ટ તમે પહોંચાડો. સરકારશ્રીની આંખ ઉઘાડવા માટે મા ન્યૂઝ હંમેશા તત્પર હોય છે અને હું આપના માધ્યમથી જરૂર કરીશ, આપના ન્યૂઝના માધ્યમથી, કે આવા ન્યૂઝ બતાડો જેના કારણે આ લોકોની આંખો ખુલે.
Shri Akhil Kutch Raghuvanshi social group સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ નવરાત્રિ મહોત્સવ બે હજાર ચોવીસ, તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસથી અગિયાર દસ બે હજાર ચોવીસ, સમય સાંજે છ ને ત્રીસથી આઠ ત્રીસ કલાકે, સ્થળ વિરામ હોટલ, ભુજ. નિમંત્રક શ્રીમતી અહુલીબેન એસ ઠક્કર, પ્રમુખ, nine eight nine eight five nine eight four seven five. Ilaben જે ઠક્કર, મંત્રી, eight four six nine seven one eight seven seven seven.